બાબુભાઈ, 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 બાબુભાઈ,
શું થયું લ્યા? ચમ રાડો નાખું છું?
મુખી બાપુ બોલાવે છે, પંચાયત ભરી છે.
હારું, તું જા, હું આવું છું. ચો હે લે સરપંચ, ગોમ પેલાનો આઈને ઊભો કરી દીધો છે મને.
આવતા છે લે. હવે આવતા જશે સરપંચ, શાંતિ રાખશે ભાઈ, આવે છે સરપંચ.
એટલે ત્યાં સુધી મેં પી આવું.
ના
ના જવાય
શાંતિભાઈ,
મૂંગો ભાઈ
ગુનેગાર કોણ છે?
ગુનેગાર? અરે તું બીજું કોણ?
તો જ
તાર હા એ ઊભો જ રહે છે, તું જ ગુનેગાર છું.
પહોંચી પહોંચી હાલ તો પહોંચી.
હો ના
ના, મેં પી આવું.
હાલો પછી હાલો.
અલે અલે બે ભાઈ બે.
અલ્યા ભાઈ, તું બેસ ને. મેં શું કર્યું લ્યા?
અલે જપલે તું લો આઈ જા મુખી બાપા.
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ, આપણે પેલા દારૂડિયાનું ખરું, આપણે જાદરું ખાઈ ગયા નહીં?
બોલ. ડેપોટી, તાર મનમાં હળા કશું વાત નહીં રહેતી.
હા હા સરપંચ સાહેબ,
બંધ થા. 15 વર્ષથી એમને માં આવું છું, અમત તો નહીં વાત નહીં. આઈ જા મુખી બાપા, આઈ જા.
રામ રામ મુખી બાબા.
રામ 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 મુખી બાપા, રામ
રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
લે જલ્દી આય નહીં, આ ખબર નહીં પડતી માં પિયા જવું હે.
અરે ગ્રાન્ટો ખાઈ જશે લે.
એટલે ગ્રાન્ડો શું કહે, મારું સંડાસ ખાઈ ગયો સરપંચ, સંડાસ ખાઈ ગયો.
નહીં ખાઈ જાય તો તારું નામ લીસ તું માઈ.
એટલે હવાર હવારમાં કોતડે જવાની તકલીફ પડે યાર.
અરે હારું જબ ને તું યાર.
મારે ચારનો 5 વાગ્યાનું ઉઠવું પડે પિયા જવા.
જય જમણે ભાઈ.
બસ શાંતિ રાખ, શાંતિ રાખ. બોલો સરપંચ, શું લેવા બોલાયો મને?
મુખી બાપુ, આ બાબુને એવી સજા કરો કે આજ પછી કોઈ આવું કામ ના કરે.
ડેપોટી કાઢી નાખેશ તારી પરપોટી.
બેજા બેસ, પર પુટકાઈ નાખશે તારી.
જોયું મુખી બાપુ, કેવું બોલે છે આ?
કેમ આવું બોલત નહીં ગમતું તને? હે ગ્રાન્ટો ખાવાની હોય તો ગમે. બાબુ, એક તો ગુનો કરવો છે ને ઉપરથી પાછી આટલી બધી દાદાગીરી. હે ડેપોટીને જઈ તે બોલ તું.
મુખી બાપા, આ ડેપોટી દાદાગીરી જો કરે હે, ચીઠું ઉલારીને અમે તો એને લાયલા.
હાલે ચિઠ્ઠી વાળી નવાઈ કરી, કોમ નહીં કર્યો તમારો? રોડ વન્યા, જાજરો વન્યો, બધું કેટલું લાવે, ડેપોટી જ લાવે છે.
સાચી વાત, સાચી વાત મુખી બાપા, પણ મેં કર્યું શું એ તો કહો.
ડેપોટી ભાઈ સાહેબને યાદ કરાય કે એમને શું કર્યું છે.
તે શું કાંડ કર્યા એ તને નહીં ખબર? તું તારી જાતે યાદ કર.
હારું, એવું તો મેં શું કર્યું છે? હાચવે તારો ઘરવાળો, હવે મારું શું કામ? મારે જે ઓહો માલ. ઓય હોય જાનુડી.
લાખ પીટા જતો રહે તો આઈ પડશે. મુખી બાપાને કહીને અમે પંચાયતમાં ઊભો કરી દઈશું તને.
સરપંચ અને ડેપ્યુટી તો મારો વારે પણ નહીં ઉખાડી શકે. અને આપણા ગોમની પંચાયતમાં બૈરા કયા આવે છે એ બધું છોડ, તું પણ મારી જોડે લગ્ન કરીશ?
હું તો પૈણેલી છું.
મને કોઈ વાંધો નહીં, પણ તારે મારી જોડે લગ્ન કરવા છે કે નહીં?
એવું કોઈ કારણ નહીં મળી શકે. હું તારી જોડે લગ્ન નહીં કરું, નહીં કરું. જા જા જા.
એમ તાન લેતા.
અલ્યા ગોરીનો અવાજ.
આવડો મોટો ધડાકો. અલે આ તો પેલી ગોળી મારી. પકડો સાલાને.
અરે પેલી બૈરીને તો કોકે ગોરી મારી દીધી. ચાલો પકડો.
તું મારી નહીં તો કોઈ નહીં, તું મારી નહીં તો કોઈ નહીં.
સાલો હાથમાં ના આવ્યો, નકર એનું ખૂન પી જાત.
આયું યાદ કે પછી યાદ કરાવવું પડશે લ્યા?
આઈ ગયું યાદ મુખી બાપા, આઈ ગયું, પણ એમાં મારો કોઈ વક નહીં, હું નિર્દોષ છું.
મારું નામ છે મુખી અને મને સરપંચ બનતો જોઈ નાખું ગોમ છે દુખી. તું મને સમજાવો છું? તારું એવું કેવું છે કે તારો કશું વોક જ નહીં એમ?
એ મુખી બાપા, એમાં મારો કોઈ વક જ નહીં. મારા લગ્ન નહીં થતા તો મેં એને પૂછ્યું કે મારી જોડે લગ્ન કરવું છે, એને પાડી ના અને મેં મારી ગોરી ઠા ઠા ઠા.
અલ્યા મુવા, એ તો પૈનેલી હતી પણ.
ના મળે તો શું કરવાનું મુખી બાપા?
અલ્યા તને ના મળે મુવા તો ગમે તેનું લગન તોડાઈ એનું બૈરું થોડું લઈ લેવાય લ્યા.
ભૂલ થઈ ગઈ મુખી બાપા, ભૂલ થઈ ગઈ.
હા, હવે ખબર પડી. પણ તું તઈ ગાયન કયું ગાતેલો?
ના, હું તો નતો ગાતો મુખી બાપા.
ના ના, તું ગાતેલો. કયું ગાતેલો લ્યા ડેપોટી?
હો ભલે લગન ના થાય જોન મારી પાછી જાય, ભલે લગન ના થાય જોન મારી પાછી જાય, એટલું રાખજે યાદ, તો મારી નહીં તો કોઈની.
મુખી બાપા, મને માફ કરો, ભૂલ થઈ ગઈ, હવે ભૂલ નહીં થાય.
જો બાબલા માર ભાઈ, માફ તો હું તને કર દોત, પણ તને તો ખબર જ છે આપણા ગામના નિયમ, અને તું ભૂલી ગયો હોય તો તને યાદ કરાવી દઉં. ડેપ્યુટી,
ચોરી કરવી, શેનારું કરવું, છેતરપિંડી કરવી, લૂંટમાર કરવી, અને જો તારે આવું બધું કરવું હોય ને તો ખરહોડી ગામની બહાર કરવાનું, નહીં તો ભારે સજા મળશે, કડક સજા મળશે.
કડક સજા મળશે.
મુખી બાપુ, આવો જ તમને આમ ચમ જોવે છે?
જોવા દે ને બાબુડિયાને, જોવા દે. આપણે એક શાયરી હંગત સજા કરી દઈએ.
શાયરી હાથે સજા? હવે આવશે બાબુડિયાની મજા.
ઓમ ના જોયા કર મને તું, નહીતર હું તને એવો ગમીશ એવો ગમીશ કે તું ડેપોટીનું મોઢું જોયા પછી કૂતરાનું ઘૂ જમીશ.
એવું નહીં મુખી બાપા, એવું નહીં.
તારી સજા બે પ્રકારની છે, અને આ તારો પહેલો ગુનો છે એટલે તને ઓછી સજા કરી છે.
પણ મુખી બાપા, સજા શું કરી એ તો કહો.
પહેલી સજા તને શાયરીમાં કીધી તો ખરી, અને બીજી સજા એ છે ડેપોટી,
બીજી સજા તારી એ છે, 30 દિવસ સુધી તારે ખરહોડી ગામની બહાર રહેવું પડશે શમશાનમાં.
હે, પહેલી સજામાં તો મને કઈ ખબર ના પડી.
હું પાડું તને, હું ખબર પાડું. તારી પહેલી સજા એ છે કે ડેપોટી તને જોઈ જાય કે ડેપોટીને તું જોઈ જાઉં. જેટલી વખત ડેપોટી તને જોઈ જાય કે ડેપોટી તું જોઈ જાઉં, તારે એટલી વખત કૂતરાને ઘૂ ખાવું પડે.
હું 30 દિવસ શમશાનમાં રહેવાનું પસંદ કરીશ, પણ હું નહીં ખાઉં.
હા હા, હવે પહેલી ફુરસતમાં ન્યા કર, ગમ લોકો પંચાયત પૂરી થાય છે. ન્યા કરો. હેડો લે, હેડો.
ચાલો
હેડો.
હા, માં પિયાનો ટાઈમ થઈ ગયો.
હા મુખી બાપા.
હેલ્યા.
મુખી બાપુ, પેલા ફોટાને ફિલ્ટર વાળો ફોટો કહીને મૂકો ને.
ડેપોટી, આપણા ફોટામાં એટલો જ ફિલ્ટર વાપરવાનો કે આપણો લાઈક કમેન્ટ કરતો વ્યક્તિ જાણે આપણો રૂબરૂ મળે ને તો એને અટક ના આવી જવી જોઈએ એને.
વાત તો સાચી મુખી બાપુ,
સાચી જ હોય.
સરપંચ સાહેબ, મારા ઘરનું કઈક કરો ને.
વનરાજભાઈ, તમારું કોમ ચાલે છે, તમે તમારા ખાસ યાર ભાઈબંધ થઈ, તમારે ખાલી થોડો કાગળિયો છે ને આ ડેપોટી ના દેજો, 30,000 નો હપ્તો 10 દાડો પડાવું છું યાર, તમે ટેન્શન ના લેજો.
પડી જશે હપ્તો 100%. અરે મુખી બાપુ કે ફાઇનલ થાય.
ફાઇનલ ફાઇનલ. હા લે ડેપોટી, 20,000.
હા
અરે મુખી બાપુ, મુખી બાપુ, પેલા કોન્યા ભાઈએ કાંડ કરી નાખ્યો.
હું કર્યું લે કોની? એક કોમ કર, પંચાયત બોલાવો, કોનિયાને તઈ બોલાય, અમે આવીએ છીએ.
ઉભા રહો, હું બોલાવતા આવું એને.
હા
હા બોલો તો.
અને વનરાજભાઈ, અમે પંચાયતમાં જઈએ છીએ, બરોબર?
હા.
એટલે તમે કંઈક કામે જવાનું કહેતા હતા કે આવો છો પંચાયતમાં?
ના, હું કોમે જઉં છું.
હા.
હા, જાઓ.
મળીએ મળીએ.
હા, મળીએ, જાઓ.